રે. આવી રાજને દરબાર પરદાન બોલાવે માતાજી આવી રે. હારે આજ રાજમાં જાતા ને મોરલાજી આવી રે. રાજમાં સુરે પડે મારા કામ, પરદાન બોલાવે માતાજી આવી રે. મીનળ દે આવી રે, માતાજી આવી રે. મારા ભાઈ, કા બે કંઈ ખોલી નાખો, પચીસ ટકા કા પછી પચીસ ટકા સાઉન્ડ નાખો તો મજા આવે રમવાની. હા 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 બાંધવ, આ કોઈ દિવસનો સમય ના હોય પરણીને રાજપૂતાની આવીને વર્ષોના વાણા વીતી ગયા હોય. વીરા બાંધવ, આ રજવાડામાં કોઈ ચારણના કામ હોય, આ રૈયતના કામ હોય, અથવા કોઈ ગઢવીના કામ હોય, અથવા પ્રધાન વીરાના કામ હોય. વીરા વીરા પ્રધાન, કોઈ દિવસના સમયમાં સતી મીનળદેને યાદ કર્યા ના હોય, અત્યારે યાદ કરવાનું કારણ બાંધવ? મહારાજા બોલાવે છે માતાજી. તમને ચાચી ખમાઈ વીરા. ખરેખર આ મારવાડનો મોભી એટલે સ્વામી અજમલ ગાદીપતિ કહેવાય, આ રૈયતનું રક્ષણ કહેવાય અને દાતા કહેવાય. પ્રભાતની પોળમાં સ્વામી અજમલ અમને કહીને ગયા હતા, સતી મીનળદે, આ નગરની વાટે જાવું છે, રૈયતની સંભાળ લેવી છે. સ્વામી અજમલને નગરની વાટે જવા માટે અમે રજા પણ આપી હતી, પરંતુ સ્વામી રૈયતની સંભાળ લઈને રજવાડા તરફ પાછા વળી રહ્યા હોય. કા નગરની વાટે કડવા વેણ કીધા હશે, કા માઠા વેણ કીધા હશે, અથવા રજવાડામાં મારાથી કા ભૂલ થઈ ગઈ હશે, તો લાવો સ્વામી અજમલના ચરણે જઈ લાખ લાખ વંદન કરીને મનડા કરી વાત જાણી લો, બને તો હૈયા કેરો ભાર ઓછો કરી દઉં. ચોરી ચોરી થાય બાજુ મારા પ્રાણ, સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી. રાજન બોલતા નથી, રાજપૂત બોલતા નથી. હે રાજપૂત, આ સુરવીર જતા ખેડૂતભાઈ પાછા વર્યા, આ આણલે જાતા રાયકારો બારી પાછા વર્યા. સ્વામી, આ રૈયત તો દીકરા સમાન કહેવાય, રાજા અને રાણી તો માવતર સમાન કહેવાય મારા નાથ. આ રૈયતનું આવું ખોટું ન લગાડે મારા નાથ. પણ કારણ કે સતી મીનળદે કહીને બે વેણ સાંભળી લ્યો મારા નાથ, બે વેણ સાંભળી લ્યો.
હા રાણી, હા.
અહીંયા વરાની રે કહો ને રજપૂત, એ રજવાડામાં દીકરી સગુણાબા ઉંમરલાયક થઈ ગયા છે, એના લગ્ન કરતા જાઓ સ્વામી, એના લગ્ન કરતા જાઓ.
ભલે.